જય દ્વારિકાધીશ, જય માં મોગલ.
લઈએ ને પછી એમ કે હાલો જરાક લઈ ગયા
કેમ છે બધાને મજામાં? જો કે ભાઈ મજામાં જાય છે. તો અમે જો ત્યાં નીકળી ગયા. આ અમારા ભરતભાઈ છે અને આ અમારી મમ્મી છે, આ શીતલબેન છે અને ઓલી મારી બેન છે. અત્યારે આપણે જવાનું છે ભાઈ ખોખરી, મોટી મોટી ખોખરી કહેવાય, મોટી ખોખરી બેનના લગ્નમાં જવાનું છે ભાઈ.
મોટી ખોખરી
તો અત્યારે પૂગ્યા છીએ આપણે શું કે માંજા બાજુ,
માતા
અને ધીમે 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 જાય છે ભાઈ માંજા. ખોખરી તો શું કે ભાઈ અમારી જમીન છે, પણ હવે એમને પડી છે, કોઈને ભાગમાં રાખવી હોય તો કહેજો.
અમારા માતાજી
પ્રમોશન અમારું ને અમારું પ્રમોશન કરી દો. પછી ભાઈ અમારા માતાજી છે અહીંયા આટો મારશું,
કુળદેવી.
કુળદેવી છે. જો કે હજી તો સવા થયા છે ને ભાઈ, હમણાં ખબર છે તમારા ભાઈ સવારે ઉઠવાનું ચાલુ કર્યું હોય થોડાક દી થયા, નકર તો બપોર થઈ જાય. તો હમણાં થોડાક દી થયા ચાલુ કર્યું ઉઠવાનું, એટલે તકલીફ નથી.
કેટલાક દી ઉઠાય.
કેટલાક દી ઉઠાય, હા. નહીં તો હવે જો કે વાંધો નહીં આવે ભાઈ, હવે કમબેક કરવાનું એમ જ્યાં બે હજાર છવ્વીસમાં હિત્યાવીમાં તો દુનિયા ખતમ હે. એટલે ભાઈ સવારના જો દસક જેવું વાગ્યું છે ને અત્યારે અમે જાય છીએ ખોખરી, તો આપણે પહોંચીને પછી કાંઈક હાલન કરીએ નવા જૂની. ચલો ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ ખોખરી.
યુટ્યુબર.
રામ, શું કે મજામાં?
મજામાં.
રામ ભાઈ જો અત્યારે આંબલિયા પરિવારનો બોર્ડ મારેલો છે અને આપણે કેવા
આપણે આંબલિયા.
હાલો તો રેડી, તો હારા સાચા જ ઠેકાણે આવ્યો. હાલો કઈ ઘેરેથી મારા માહાને કઈ કઈ થાય ગયા કે જાકીટ પહેલે જાકીટ પહેલે, અટાણે ભાઈ તડકામાં એવા આવ્યા ને તોય ટાઈટ પડે ને. એક બાજુ જો ઓલી બાજુ હે ને ભાઈ ઢોલ ને એવું વાગે છે, અને આ બાજુ ભાઈ એવી ટાઈટ પડે છે ને કે તમે વાત જવા દ્યો. અને હવે પાછું જમણવારે ચાલુ થઈ ગયો ભાઈ, ઓલી બાજુ પડદા છે ને એટલે દેખાશે નહીં, પણ કોઈ વાંધો નહીં, આપણે હવે જમણવાર ચાલુ થઈ ગયું છે ને તો પેલા જમી લે. તો ભાઈ અત્યારે છે ને જમી ત્યાંથી લગ્નમાંથી, અને જો નાળિયેર લઈ લીધું છે, અને સામે જો મંદિર દેખાય છે ને એ માતાજીનો મઢ છે કુળદેવીનો. એટલે મેં કીધું અહીંયા આવ્યા છે ને તો ભેગા ભેગા છે ને ભાઈ દર્શન કરતો આવું. મારા મમ્મીને તો એ જો કે અહીંયા જ છે, જણોને જમવાનું ચાલુ થયું ને ભાઈ તો મારા મમ્મીની તો નીકળી ગયા હતા, એટલે એ તો અહીંયા જ છે. હવે હું હે ને જાઉં ભાઈ આપણે દર્શન કરી લઈ, કેમ કે નવ વર્ષ છે ને ત્યારે આપણે આવ્યા નતા, આવવાનું નથી આપણાથી, એટલે કાંઈ વાંધો નહીં, હવે આપણે અત્યારે આવી જાય. ચલો જમી લીધું એટલી વાર હોય તો તમે કયું ના આવી ગયા?
અમે બસ આગળ આવ્યા છે માતાજીને પગે લાગીને દર્શન કરી એટલી જ વાત થઈ છે.
હવે તો મને નારિયેળ છોડ દે પેલા. જો ભાઈ આ છે મંદિર, અંદરથી પેલા તમને દર્શન કરાવું. નારિયેળ છોડ દે તારે. આ મંદિર છે ને હમણાં વરસ એક થયું હોય. કેટલો ટાઈમ થયો મમ્મી મંદિર બન્યું એને?
હા, વરસ થઈ ગયો અહીંયા.
હમ હા, થઈ ગયો હો. જાજુ.
વરસક માથે ભાઈ એવું મસ્ત જો મંદિર બનાવ્યું છે અને અંદરથી દર્શન કરાવી દઉં. હવે મારી મમ્મી છે નારિયેલ છોલી લે ને ભાઈ, પછી નારિયેલ વધારી લઉં. સોલાઈ ગયું. જો ભાઈ મેં ને મમ્મીએ મસ્ત છે ને નારિયેલ વધારી નાખ્યું છે, અગરબત્તી કરી નાખી છે. અને ઘણા ટાઈમ પછી આવ્યા કા, નવ વર્ષ થયું હતું તો આવ્યા નતા આપણે.
ના, તે કણ એક વાર આવી ગયા તા.
ના, કેદી આવ્યા?
આવી ગયા તા ભાઈ.
કેદી મને યાદ નથી.
હમ. એ હા, આવી ગયા તા, પણ હવે યાદ નથી મને, પણ આપણે એક વાર આવ્યા.
નવા વર્ષ આવ્યું હતું તે પછી હો, નવા વર્ષ આવ્યું તે પછી એક વાર નથી આવ્યા.
હા, તો ખબર નથી મને.
પેલી વાર જ આવ્યા. હજુ ભાઈ બહુ મજા આવી ગઈ અને હવે એને ફોટા પાડી દે. તો ભાઈ અત્યારે મસ્ત દર્શન કરીને આવી ગયા અહીં સમાજ જો ભાઈ સમાજ. ઓહો, ટ્રાફિક તો બહુ થઈ ગઈ અને અમે તો જમી લીધું હતું, મારા મમ્મીને એને જમવાનું બાકી છે. ભરતભાઈ ક્યાં ગયા? ક્યાં ગોવા જોઈએ. હાલો તમે જાઓ અંદર, અમે આ બાજુ. કયું ગામ?
ગામ ચોખંડા.
સોખંડાથી વિડીયો જો હે.
હા હા.
બસ જો તમે જોતા રહ્યો તો અમે બનાવતા નહીં,
અરે જોતા જ રહી યાર, તમારે તો અમારે પ્રગતિ કરાવી છે આગળ.
તમે જોવો ને તો અમને બનાવવાની મજા આવે.
ના ના, બહુ જોવા છે તમારા વિડીયો.
તો બસ બાકી શું કે મજામાં?
હા, મજા મજા, આનંદ કયો.
તો બસ જે આપણે ભાઈ ના આમ જોતા રહીએ ને વિડીયો તો અમને કંઈક બનાવવા મજા આવે. તમે જોવો નહીં તો અમારે બનાવવા કેમ? જ્યાં ભાઈ કીધું ને આવીને કે અમે જોઈ એટલે મજા આવી બનાવવાની. ચાલો ભાઈ બસો એકાવનમાં ફૂલ ગુજરાતી થાળી જમી લીધી છે અને લગન બગન ભાઈ પતાવી લીધા છે.
બસો એકાણું.
હા, બસો એકાવન કેટલા? બસો એકાવન ને એકસો એકાવન નહીં ભાઈ, જી હોય એકસો એક ની જી થાળી હોય ભાઈ, ફૂલ થાળી જમી લીધી છે ગુજરાતી થાળી. ઊંધિયા વાળી સંક્રાંત હોય ગઈ તો મજા આવી ગઈ. અને હવે અમે નીકળ્યા છીએ ભાઈ ખંભાળિયા બાજુ. હવે કર. અને જો ભાઈ બધો ડાયરાને ખડકાવી દીધા ગાડીમાં. હવે આપણે નીકળીએ સીધા ઘર બાજુ, કેમ કે હવે કઈ કામ છે નહીં, અમે ક્યાંય કામ નથી. ચલો ગાઈસ, લગન પતાવીને આવી ગયા હતા ઘરે. અને હવે આપણે ખબર નહીં ઉપર ક્યાં મેળી ઉપર રહેશે. જો હવે આપણે છે ને ભાઈ મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, એટલા માટે આપણે ચાર્જિંગમાં થોડીક વાર રાખી દઈએ ને હમણાં પાછા ભાઈ આપણે વિડીયો શૂટ કરવાના છે, કેમ કે પ્રમોશન બે ત્રણ આપણે આવી ગયા છે અને આમાંથી આપણે એક જ શૂટ કર્યું હોય તો એ બધું આપણે કરવાનું છે, એટલા માટે બેટરીમાં ચાર્જિંગ જોશે. અને હવે આપણે ચા પાણી પીને ફ્રેશ થાય, મોબાઈલને ઘડીક વાર રાખી દઉં ચાર્જિંગમાં. અને આપણે બધા મહિલા ભાઈ આવતા બ્લોગમાં તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. જય દ્વારિકાધીશ, જય મા મોગલ.